હાલો, આ એક ગદનો કાંઈથી થઈ ગયો લાગે. એ ધીરા ધીરા પાછું નડી ગયા. આપણું આ ખેતર છે ને અડધું વહી ગયું હતું. વરસાદ એક ધારો આવી ગયો ને એ એટલું વહી ગયું હતું. ત્રણ ત્રણ ચાર ચાર આવ્યા. સંજયભાઈ છે ને હમા રાખે એટલે લખીમાને બધે છે ને સોફા આવ્યા. જો
લખી મામા મુંજાણી.
એક લખીમાં છે, વા બીજા બધે વા છે. ત્રણ ચાર જણા છે ને નાખ્યું. જો એમ તો એમ તો જો ડાયન જેવી છે તે રાખ્યું. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે વ્લોગ ચાલુ કરું ને સીધી બનાવવાની છે આપણે મેગી. બે મેગી બનાવવાની છે. તો કે આપણે એક મેગી થઈ જાય, પણ લક્ષ્મીમાં કે મારે મેગી ખાવી તો બનાવશે થોડી ઘણી, જાજી ન ખાય, કારણ આપણે કહીએ ને તો ખાય. બે મેગી બનાવી નાખું. એ લખીમાં અત્યારે છે ને ભાઈ તો શું કામ કરે કેમ ગયા. જો હવે લક્ષ્મીને ભેહુંનું કામ કરે, વાહિંદા કરે. આવી ને હાલો ચાલ લખી મને મેગી ખવડાવી દી. એ પછી છે ને ભાઈ આ નળી છે, નળી વાંથી ઓલા બાથરૂમમાંથી છે, આ ટાંકા સુધી ફિટ કરવાનો છે ને આ ટાંકો પાછો ઓલા ટાંકા પાસે ચડાવવાનો છે. એટલે બે ત્રણ કલાક નહીં પણ બે દીનું કામ છે તો ભાઈ આ બધીમાં ખોદવું જોઈએ. તો પહેલાં છે ને મેગી બનાવી નાખી. ભાઈ મેગી બેગી બધી ખાઈ લીધી છે ને આમ ભૂરી બેન જો આવી ગયા. એ ટકલું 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 કીધે ને ખીચ ચડે. મસ્ત મજાની મેગી ખાઈને વાતાવરણ છે ને ભાઈ એકદમ વરસાદ જેવું થઈ ગયું. પણ હવે છે ને વરસાદ એક દી આરામ કરે ને તો સારું છે. આપણે એક 5 વીઘાના ખેતરમાં ભાઈ મગફળી વહી ગઈ, પાણી ભરાય નહીં એટલે બહુ વરસાદ 4-5 દિવસ ચાલુ હતું ને આપણે અગાઉ એક દી તો વાવીને આવ્યા હતા, 5 દિવસ વરસાદ આવ્યો, લગભગ માંડવી વહી જાય નહીં થાય. જોઈએ અમે શું થાય. ભાઈ આજે છે ને હું કરોડપતિ થઈ જવાનો, જો પૈસા છે બહુ. હું તમને છે ને જો આમ બતાવું કેટલા છે, તમે કોમેન્ટ કરી દેશો હાલો કેટલા હોય.
150 रुपया देगा।
બીજા દિવસના સાંજના 6 વાગી ગયા છે ને વ્લોગ છે ને ભાઈ આખો દી ચાલુ જ નથી કર્યો, કારણ કે આપણે છે ને ભાઈ ઉરિયા ખાતર નાખતા હતા દવા મિક્સ કરીને, એટલે યાર એમાં વ્લોગ બનાવવાનું કંઈ ભેગું થાય એમ નહોતું. કારણ કે ઉરિયા ખાતર હોય એટલે ખબર હોય એકદમ ઓગળી ગયેલું હોય તો ફોન કેમ પકડવો. એટલે અમે જો અહીંયા એક જણી શાક બનાવે, લેખીમાંથી છોકરીને ફેરવે, ટકલી એ ટકલું એ ગોયું ગોયું એક અહીંયા તો શા બને.
ખેતીમાં કઈ હક સત્યા સત્યા ખેતીમાં કઈ હક નથી.
હા ખેતીમાં કંઈ વળતું નથી કેતો આગળ માંડવી એક બે ખેતરમાં તો વહી ગઈ.
માંડવી ઉગે નથી તડકે તો દેખે તો વહી જાય.
30-40 હજારનું તો બિયારણ મારે લેવું પડશે. કે જી હા ખેતી વઢી લીધું.
ચા પી લે આપણે તો ઉભી રહી સત્યા.
હા એ વાહ એ ટકલું.
આ એ ત્યાં જઈએ.
હાલો ભાઈ તો મસ્ત મજાનો ચા બને છે, તો ચા પી લે યાર. આખો દી ખાતર ખાતર ઉડેડ તો થાકી ગયા. વાહ આવું છોકરો કેવું મસ્તી લાગે. એ જયું. હાલો ભાઈ ચા પી લે. ये है हमारे गांव का सलमान खान।
देखो मुझे।
कभी तुमने मुझे ऐसा देखा है?
ચશ્મા પહેરીને બેઠો. આ લખી માનો ભાઈ થાય કાં? મારો તો મામા થાય. એ મામાને સલમાન ખાન થોડોક કે.
હા સચ્ચા, એ તો ભાઈ બધી થાય ને આખું થાય ને થોડું
હા, ક્યાં પ્રમાણે હેડ આખું ચશ્મામાં મસ્ત નથી લાગતા
પછી તો વગર એટલે પહેરવા પડે, સારા લાગે કે ન લાગે.
સલમાન ખાન.
ગામ આખાને આખી થયું.
હા, આખી છો આ ભાઈ, જો આખી છો ને, જો કઈ વાંધો તો થાય, વારો થાય છે.
હા વગર કીધે થાય એમણે 2-3 દિવસે ને ચશ્મા કાઢી નાખ્યા પછી આવું.
તમે તું લઈને આવ્યો ક્યાંકથી.
કાલે જ કાઢ નાખો.
વાહ, તું તો લે ક્રિસ આવે એના જેવો લાગે ક્રિસ.
કાલ વાવણી કરી ને કાઢી નાખીને
આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ ટૂંકમાં આટલી મગફળી જો કેમ છે એવન છે ને, આટલામાં જો ઉગવામાં કેવી રહે, કારણ કે છે ને વરસાદ સારી પટ આવી ગયો ને તો પાણી ભરાઈ ગયું હતું. તો લખી માને બધે છે ને સોફા આવ્યા. જો
લખી મામા મુંજાણી હવે નીકળી ગઈ ને.
એક લખીમાં છે, વાં બીજા બધા વાં છે, ત્રણ ચાર જણા છે ને આ સોફી નાખશે. આવી છે ભારો મોલમને ઉગતો જ નહીં કામ. મમ્મી
હમ
બહુ ઊંડી ન વાતી, બસ એ રેડી.
રેડી.
હું હાથ પાછળ રીકે જ રાખી દે,
ખાંડીને મોટે મમ્મી તો વાઈ દે ને,
બીજે વેસાતા લેવા પડે એમ.
હા.
કઈ વાંધો ના, લો વાઈ રાખો, બીજું કામ. પહોંચી ગયા છે બીજી વાડી. આ તમે જે છે ને આ છે ને આ ઠાયરું તમે જો ને એ પહેલા વાવી ગયું બરાબર, પછી છે લીલું પડ્યું ને મૂકીને વહી ગયા. આ પછી બીજી ત્રીજી દેવા હોય. વરસાદ આવ્યો ને તે ભાઈ જો વહી ગયો માંડવી. જો ક્યાં વાંથી હેઠ છે. એટલે અમે છે ને ભાઈ પાછી વાવવાનું છે એટલું ખેતર, અડધું ખેતર, 3 વીઘા પાછું વાવવાનું છે. એમાં આ છે ને જો ત્રણ બધું જોઈ જો લે વાહ. હાલો જાય આપણે ઈમડે. અમે પાઠું નડતું લાગે આ બધું ઉથમારે. એટલે લાગે કસમાંથી લઈએ કે વધારે આમાં ટાપે ટાપે હોય ને એમાં હોરગ્યું નાખવું પડે. હાલો, આ એક ગદનો કાંઈથી થઈ ગયો લાગે. એ ધીરા ધીરા પાઠું નડી ગયા. આ એક તો ઓલો લાગે કેવો જાંબો કારો છે એ એની માથે માથે. હાલ હાલ ગોરિયા. આ એક ગદનો કંધેરી હાલવાના એવા છે ને જરાક. હાલ ભાઈ ધીરે ધીરે વાઈ દઈ.
આ એક હાલ નબળો છે ને એને જરાક બતાવો.
કસમાં ભાઈ કે કસમાં કાં તો અઢિયાર હોય તો કઈ આને હાટો હાટ લઈ દેવાનું છે. આપણું આ ખેતર છે ને અડધું હોઈ ગયું હતું. વરસાદ એક ધારો આવી ગયો ને એ એટલું હોઈ ગયું હતું. ત્રણ ત્રણ ચાર ચાર આવ્યા. સંજયભાઈ છે ને હમા રાખે એટલું વાવી દીધું પાછું. હવે હમા રાખવાનું બાકી છે, હમારે ચાલુ છે. ઓલી કહેવત છે ને ભાઈ કે વાવણી બગડે ને એટલે વરસ બગડે, તો ટૂંકમાં અમારે એક ખેતરનો વરસ બગડશે, કઈ ન ફેર પડે. પડે સમજો, ખાન ખજૂરોનો એક ટાંગો ભાંગીએ ને તો કઈ ફેર ન પડે.
આપણે કઈ ફેર ન પડે. વરો બગડ્યું કઈ જિંદગી થોડીક બગડી. આવતે વરે પાછું થાય, બીજું શું હોય કે મોજ કરો ને. થારા ભાઈ જોગિંદર. ફાઇનલી આપણા છે ને ખેતરમાં હમાર લાગી ગયો છે. અને હું તમને એક વાત કહેવા માંગુ છું, ફોર વ્હીલ કે ટુ વ્હીલ લઈને જતો ને તો બધા ચશ્મા પહેરતો તો વાંધો નહીં, પણ આ ભાઈ બધું આંકતા ચશ્મા પહેરે એટલે
આ મારે હો અલા 8 વીલ છે.
8 વ્હીલ તારા તો ગઈ તું એમાં જ આવે.
મારા નો ગણાય ને.
એ હે અમારે ગાંવ કા સલમાન ખાન.
આમાં શું કે પવન બહુ લાગે.
એ વાત સાચી છે. હાલો ભાઈ, તો આ છોકરા માટે હોય ને ચા લઈ આવું, ચા પાઈ દો પછી બધાને ભગાડી મૂકું. એકચ્યુઅલીમાં ચા પાણી પી લીધું છે, મસ્ત મજાનું પાછું પહોંચી ગયો છે ઘરે. ઘરે કોઈ કહેતા ઘઉં વાવવાનું કામ ચાલુ છે. કામ બોલ ને વધારે જરાક.
શું બોલે?
હે
શું બોલે?
અને આખું જો આમ જોતો, એમ જોતો જો ડાયન જેવી છે તે રાખ્યું. વાહ, માખ્યું બહુ છે હમણાં. હા હા, પણ કે કેને માખ્યું ને બે શબ્દ.
ક્યાં હોય? ફરિયામાં આવી, એમ ફરિયામાં આવી.
એ ટક એ ટકલી અમારી ભત્રી છે નાની, મોટી તો ભણવા ગઈ. હેલો હેલો ટકલું, ડાયું છોકરું છે એ બહુ. કંઈ વાંધો નહીં. હાલો ભાઈ, બીજે એક વાડી આટો મારતો હું એ હે ને ત્યાં વાવવાનું છે કે વવા હે કે નહીં. ને હવે એક વસ્તુ ખાસ કે રેગ્યુલર આપણા વ્લોગ આવી જશે, દરરોજનો દરરોજ વ્લોગ તમને જોવા મળી જશે હવે. કેમ કે અમે છે ને બહુ જે ભારે કામ હતું ને બધું પૂરું થઈ ગયું, એટલે હવેથી રેગ્યુલર આપણા વ્લોગ આવશે. તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. અને ઇન્સ્ટાગ્રામમાં જો તમે ફોલો ન કર્યું હોય ને તો SK Gujarati vlog search મારશો ને એટલે તમને હે ને ઇન્સ્ટાગ્રામની આઈડી મળી જાય, તો ફોલો કરતા આવજો. અમારા લખીમાં આવી ગયા છે પાછા બીજી વાડીએથી બીજી વાડીએ.
લખી વળી ધોડાવે ધોડાવી
આ ખેતર વાં હોઈ ગયું તો છે, થોડા થોડા હેરું હોઈ ગયું છું.
આમ જો મારું પેટ ખાઈને માંડવી કેમ છે?
હા, આ તો બેઠે નહીં
તો સારું હોય આપણું.
જોયું લેખીમાં કે સારું ખેતર હોય ને આપડી કે પેટ ખાઈને હું મોજ ખાઈને તારે જોતું મને કહેજે ને, એમાં કઈ ઘટે જ નહીં.
જોઈ લે કેમ છે? આમ તો જો તું રૂપારી
આમાં ખડ થઈ ગયો પણ કાલે હાથી આંકવાનું છે, કેમ કે આજ સુધી ગારા જેવું છે લેલું.
કાલે ખેતર વાવન તો વાઈ કે નહીં?
આ મગફળી આપણે વહેલી, આ મગફળી કાલે એક દિવસ વહેલી વાવી ગઈ છે ને એક દિવસ પાછળ તો કેટલો ફેર છે જો. કેમ કે આમાં વરસાદ આવી ગયો તો એક ધારો કામ
એમાં પાણી આ 3 દિન 3 દિન તું ભૂલી ગયો.
આમાં પાણી નું લાગ્યું. ત્રણ દી ક્યાં આ પેલા હવે હું પછી બે દી, હા ત્રીજે દી એમ આવી ગયા હતા.
હા, 3 દિનો ફેર છે.
3 દીનો ફેર છે ભાઈ, ફેર પડે મગફળીમાં.
એક રાતનો ફેર પડે વાવણીમાં. તો કેમ કે વાવણી થતી હોય ને,
કઈ વાંધો નહીં, હાલો તો ભાઈ અમે ઘરે જઈ. હે
વાવણી થતી હોય ને તો રેતી માણા હુઈએ નહીં.
એવું છે તો રાતે તો ન હોવાય મમ્મી.
રાતી તો માણા રાતી વાઈ દે.
કઈ વાંધો ન, લખી મને જાજી વાતો સાંભળીને હે ભાઈ બહુ જ્ઞાન દે ને તો ભાઈ મારું જ્ઞાન મને એટલું માઈ નહીં પાછું મગજમાં. એટલે આ બ્લોગને અહીંયા પૂરો કરી દઈએ.
તારા.
મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.